અલ્યો વળગો. અલ્યા હા, દરવાજો તોડી નાખે છું.
Good morning sir.
Good morning.
તમારા બાથરૂમ ક્લિનિંગ માટે તમે કયું ક્લીનર વાપરો છો?
અમે તો એસિડ વાપરીએ છીએ.
સર, બહુ ખરાબ આવે એસિડ.
એમાં હું ખરાબ આવો?
તમારા સ્ટાઇલોને પણ કાણા પાડે અને ડાઘા પણ પડે સ્ટાઇલો ઉપર.
હા તે પણ મેં તો હમણાં ઘર લઉં નવું લીધું હોય ને તે કોઈ ડાઘા બાઘા એવું હજુ પડ્યું નહીં.
હા તે સર, થોડોક સમય જશે, એના પછી તમારી સ્ટાઇલો ખરાબ થઈ જશે, તમારે રિનોવેટ કરાવવી પડશે પાછી.
તો એના માટે એવું કરવાનું?
એના માટે અમારા કંપનીનું નોરપિક લઈ લો.
નોરપીક?
હા, કોઈ નુકસાન નહીં થાય તમારા બાથરૂમને પણ.
એવું તો ચેવું આવે?
બેસ્ટ, એકદમ બેસ્ટ આવે. તમારે જોવું હોય તો ટ્રાય કરીને જોઈ શકો છો તમે.
ના પણ આ તમે તો વેચીને જતા રહ્યો ને પછી અમારે ભોગવવાનું કે ખોટું?
નહીં નહીં સર, અમારી સામને જ પણ કરી દો ને તમે. ગમે તો તમે રાખજો, નહીં તો વાપસ કરી દેજો.
કેટલાનું આવે?
ફક્ત ને ફક્ત બસો પચાસ રૂપિયા.
ઓહો હો હો, બસો પચાસ રૂપિયામાં તો ચેટલા એસિડના બાટલા આવે?
સર, એસિડ નહીં લેવાય, એનાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે.
સ્વાસ્થ્યમાં હું ખરાબ અસર પડે લે?
એનો જે શ્વાસ અંદર જાય નાકમાંથી, એ તમને કાણા પણ પાડી શકે છે અંદર.
હા, હવે અલગ કેવું તું કે યાર, અત્યાર લગી અમે તો એસિડ બુજેડ બુજેડ કરતા હતા.
હા. હવે આ આવી ગયું છે નવી પ્રોડક્ટ અમારી, એકવાર ટ્રાય કરીને જોઈ લેજો.
ટ્રાય અમાર કરવાનો, તમે તો આલીને જતા રહ્યો પણ યાર.
હા તો હું અહીંયા જ ઊભો છું ને, તમે એકવાર ટ્રાય કરી લો, તમારું બાથરૂમ ક્લીન થઈ જાય એના પછી મને કહેજો તમારે લેવું કે નહીં લેવું એ બધું.
હા તો પણ તમે ટ્રાય કરી આલો કે.
હા ચલો મારી સામે.
હા હેડો. લ્યો આ રહ્યું સંડાસ.
Sir, bathroom cleaner.
હા તો પણ યાર બાથરૂમમાં તો હમણાં જ મેં એસિડ લગાવીને સાફ કર્યું, આ સંડાસ બાકી હે.
સર, કોઈ પ્રોબ્લેમ નહીં, અમારું ક્લીનર ટુ ઇન વન છે, બંનેમાં કામ આવે.
હા તો લાગી જો.
જુઓ સર, આવી રીતે આ પહેલાં ઢાંકણ ખોલવાનું, ફક્ત ને ફક્ત બે ટીપા પાડવાના.
હા, બે ટીપો ના થાય.
હા સર, હું ગેરંટી આપું છું ને.
હા તો કરી દો કરી દો કરી દો. કોઈ મેલો. હા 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 લ્યો વળગો.
સર, કંઈ સાફ કરવાનું હશે?
હું કેવું થાય થયું?
સર, તમારું ટોયલેટ બહુ ખરાબ છે,
હા એ તો હ મને ખબર હ.
હજી થોડું જરૂર પડશે.
હા તે લ્યો તમે તાર વેળો, લ્યો ગરગો કરો તમે તાર. શરમ રાખશો ને, વેળો લેવો ને તમે તાર વેળો, તમે તાર ચોખ્ખું કરો કમ્પ્લીટ.
અરે થઈ જશે સર.
જુઓ સર, તમારું ટોયલેટ એકદમ ક્લીન.
ઓ મારું હારું ક્લીન તો થઈ ગયું હો.
તો લઈ લો ને સર. બોલો, કેટલા આપું?
પણ સંડાસ તો ક્લીન થઈ ગયું ને.
તો સર, લઈ તો લો.
પણ હવે લઈને હું કોમ? હા, સંડાસ તો ક્લીન જ થઈ ગયું. હવે ડેમો હાલવા મહિના ચેડી આવજો એટલે લઈ લઈશું.
પણ સર, બીજી વાર ધોવા થશે નહીં.
હા, તો બીજી વાર તમે ડેમો હાલવા નહીં આવો?
સર, નક્કી નહીં કહેવાય, કેમ કે બીજી જગ્યાએ પર જવાનું હોય એટલે.
ના ના, પણ તમે તાર હોય આવજો કે આપણે ફરીથી સાફ કરી દઈશું.
પણ સર, લઈ લો ને.
હા, તે તમારે પાસે જ લેવું પડે, બીજે ના મળે?
બીજે મળી જાય ને, જનરલ કોઈ બી જનરલ સ્ટોર પર મળી જાય.
મળી જાય? હા, તો એથી લઈ લઈશું ને યાર. હો, હાલ તો સાફ થઈ ગયું કમ્પ્લીટ હો, ક્લીન થાય હો. મહિના ચેડી આવજો પાછા.
સર, લઈ લો.
હા, લઈ લઈએ જનરલ સ્ટોરમાંથી. હો, જનરલ સ્ટોરમાંથી લઈ લઈએ. તમે તારે મહિના ચેડી આ સાઈડનો ઓટો હોય તો આવજો પાછા સાફ કરવા હો.